નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, લેરમાં હશો, તૈયારી કરતા હશો ને બગડાસટી બોલાવતા હશો. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું abhishek dave, ગુજરાત વિષય, ગુજરાતમાં sanskrit વિષયની નંબર 1 યુટ્યુબ ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત, અભિવાદન કરું છું. વાયા વાયા ફરતા ફરતા પેલી વાર રૂમઝૂમ કરતા ઘૂમતા ઘૂમતા આવી ગયા હોય ને તમારે ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો જલ્દીથી કરી દો, તમારા મિત્રોને શેરડી કરી દો અને તમે વિડીયોને લાઈકડી કરી દો. બરાબર? આજથી તમારું ધોરણ 12 આપણા વીડિયો ચાલુ થઈ ગયા છે. તમે પેલો વીડિયો જોવા માટે આવ્યા છો એટલે I hope બધાને ફૂલ મજા આવશે. બધા પાઠ આની અંદર છે અને ફૂલ એનિમેટેડ વીડિયો છે કે તમે જોશો તો જોવાની સાથે જ તમને આનંદ આવશે એવા પાઠ છે. એમાં પહેલું જ આપણું કાવ્ય છે, એ કાવ્ય છે વેદામૃતમ. વેદામૃતમની અંદર આપણે જોઈ શકીએ કે આપણી સામે અહીંયા મંત્રો આપવામાં આવેલા છે. આપણા મુખ્ય વેદો છે, ચાર વેદો છે, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ. એમાં સાહિત્ય સંહિતા હોય, બ્રાહ્મણ ગ્રંથ આવે, આરણ્યક આવે. હવે એમાં સાહિત્ય સંહિતા હોય કે બ્રાહ્મણ ગ્રંથ હોય, બ્રાહ્મણની અંદર કેટલા બધા આવે. હવે બ્રાહ્મણ ગ્રંથની અંદર ઉપનિષદોની આપણે વાત કરીએ, ઉપનિષદોની ચર્ચા કરીએ, આ બધે બધું આપણે ધીમે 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 જોઈએ તો છેલ્લે આપણે આપણી જગ્યાએ આવીએ. બધું વેદોથી આ બધું ચાલ્યું આવે છે, બરાબર? હવે એની અંદર એટલા બધા તથ્યો, આખે આખું આપણું જીવન, ભવિષ્યની ટેકનોલોજી, એ બધે બધું બાળકો આની અંદર સ્થાપિત થયેલું છે, બરાબર? એવી જ રીતે આપણને આ પાઠની અંદર, કાવ્યની અંદર અલગ અલગ રીતે વર્ણવેલા છે. પ્રણમાંજલિ, પ્રાર્થના, સંકલ્પ, બરાબર? હવે એ બધાએ બધા જે છે, અહીંયા એક મિનિટ ઊભું રાખું, બરાબર, એટલે તમને ખબર પડે. પ્રાર્થના, સંકલ્પ અને વેદોપદેશ, આ ચાર રીતે આના વિભાગ પાડેલા છે. ઋગ્વેદ, યજુર્વેદ, સોરી ઋગ્વેદ, યજુર્વેદ ને અથર્વવેદ, એની અંદરથી અહીં આ બધી વસ્તુ મંત્રો મૂકવામાં આવેલા છે. હવે આ જે મંત્રો છે ને બાળકો, એ વેદોમાં હોય, શ્લોકો છે એ પુરાણોમાં હોય, એટલે આપણને ખબર પડી જાય આમાં હોય બધા મંત્ર હોય. હવે અહીંયા આપણે એ પ્રાર્થના કરતા હોય, ભગવાનને પ્રણવાંજલિ આપતા હોય, આમાં અલંકારનો ઉપયોગ થવામાં આવ્યો છે, બરાબર? પછી ભગવાનને આપણે શું કરતા હોય તો બે હાથ જોડ્યા, કરબદ્ધ કરી ભગવાનને આપણે પ્રાર્થના કરીએ, નમસ્કાર કરીએ. પેલા મંત્રમાં એક સાથે 6 બાબતો, બીજા મંત્રમાં મેધાની પ્રાપ્તિની પ્રાર્થના, પ્રાર્થના પછી સંકલ્પનો વિનિયોગ થઈ શકે તેવો એક મંત્ર, અને પછીનામાં મહાદેવના પરમ ભક્ત તમે જોઈ શકો છો, પ્રાર્થના કરતા હોય, શિવલિંગ છે, મહાદેવજી પ્રસન્ન થયા છે, વેદનો એક ઉપદેશાત્મક મંત્ર છે અને માનવ માત્રને માટે લાગુ પડે તેવો એક અહીંયા છેલ્લે ઉપદેશ આપવામાં આવેલો છે. આ રીતે આપણે આ પેલું જે વેદામૃતમ છે એ વેદામૃતમને આપણે આવી સુંદર મજાની રીતે નિહાળવાના છીએ, જે તમારી સામે અહીંયા પ્રસ્તુત થાય છે કે ભાઈ માણસ જ્યારે ઉપદેશ મેળવે, જ્યારે પ્રાર્થના કરે, જ્યારે તીર્થોની અંદર જાય, એની ચર્ચા અહીંયા પેલી આપણને પ્રણમાંજલિની અંદર કરે છે. પહેલો જ મંત્ર છે, શું કે છે? પ્રણમાંજલિ. યસ્ય ભૂમિ પ્રમાંતરિક્ષમ ઉતોદરમ દિવમ ચક્રે મૂર્ધાનમ તસ્મૈ જ્યેષ્ઠાય બ્રહ્મણે નમઃ. તેવા જ્યેષ્ઠ બ્રહ્મને મારા નમસ્કાર હો. તો કે કેવા જ્યેષ્ઠને? તો કે યસ્ય ભૂમિ પ્રમાંત અંતરિક્ષમ ઉતોદરમ, ઉદરમ એટલે પેટ, કે ભૂમિ અંતરિક્ષ પ્રમાંત, યસ્ય ભૂમિ એટલે કે ભૂમિ જેના યથાર્થ જ્ઞાનનું સાધન છે. આ ભૂમિ જે છે એ પેલા જ્ઞાનનું શું છે? તો કે સાધન છે. અંતરિક્ષમ ઉદરમ, અંતરિક્ષ ઉદર છે. અંતરિક્ષ એટલે અંતરિક્ષ, એ ઉદર, ઉદર એટલે શું થાય? કે અંતરિક્ષ જેનું પેટ છે, ઉદર છે. દિવમ યશ્ચક્રે મુંધારમ, બરાબર? દ્યુલોકને જેને પોતાના, દ્યુલોકને જેને પોતાના ક્યાં? તો કે ભાઈ મસ્તક પર જેમણે ધારણ કરેલું છે તેવા જ્યેષ્ઠ બ્રહ્મને નમસ્કાર હો, નમન થાઓ. કેવા જ્યેષ્ઠ બ્રહ્મને? તો ત્રણ વાત કીધી. પહેલી વાત, ભૂમિ જેના યથાર્થ જ્ઞાનનું સાધન છે. બીજું, અંતરિક્ષ જેનું ઉદર છે. અને ત્રીજું, દ્યુલોકને જેને પોતાના મસ્તક પર ધારણ કરેલા છે તેવા જ્યેષ્ઠ બ્રહ્મને અમારા નમન થાઓ. ત્રણ વાત યાદ રાખો, ફરીથી બોલું છું. ભૂમિ જેના યથાર્થ જ્ઞાનનું સાધન છે, અંતરિક્ષ જેનું ઉદર છે, દ્યુલોકને જેણે મસ્તક પર ધારણ કરેલું છે એવા જ્યેષ્ઠ બ્રહ્મને અમારા નમન થાઓ. એવા જ્યેષ્ઠ બ્રહ્મને અમે નમસ્કાર કરીએ છીએ. બરાબર? બીજામાં વાત કરી, યસ્ય સૂર્યશ્ચક્ષુશ્ચંદ્રમાસ્ય પુનર્નવઃ અગ્નિ યશ્ચક્રમ આસ્યમ તસ્મે જ્યેષ્ઠાય બ્રહ્મણે નમઃ. શું વાત કરી? તમે કહેશો સાહેબ યસ, આ વેદના મંત્રો ભણી ભણીને જ અમે પહોંચ્યા છીએ. બરાબર? શું કે છે? યસ્ય સૂર્યશ્ચક્ષુ ચંદ્રમાસ્ય પુનર્નવ. સૂર્યશ્ચક્ષુ તો કે સૂર્ય તથા વારંવાર નવીન થનારો, પુનર્નવ ચંદ્રમા વારંવાર નવીન થવાનો એટલે શું? અહીંયા તમારી સામે જ છે. નાનો, થોડોક મોટો, થોડોક મોટો, થોડોક મોટો, હજી આગળ આવશે એટલે મોટો. ચંદ્ર દિવસે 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 નાનો થતો જાય, દિવસે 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 મોટો થતો જાય. આ તમે જાણો છો. તો એટલે કીધું સૂર્ય તથા વારંવાર નવીન થનારો ચંદ્રમા. શું લખ્યું છે? ચક્ષુર, જેના નેત્રો છે. સૂર્ય અને ચંદ્ર જેના શું છે? નેત્ર છે. બીજી વાત, અગ્નિમ યશ્ચક્રમ આસ્ય.
અગ્નિને પોતાનું મુખ બનાવ્યું છે. પાછી છેલ્લી વાત, તસ્મૈ જ્યેષ્ઠાય બ્રહ્મણે નમઃ, તેવા જ્યેષ્ઠ બ્રહ્મને નમસ્કાર હો. બે જ વાત, બે જ વાત. સૂર્ય તથા વારંવાર નવીન થનારો ચંદ્રમા જેના નેત્રો છે, અગ્નિને જેને પોતાનું મુખ બનાવ્યું છે, તેવા જ્યેષ્ઠ બ્રહ્મને અમારા નમન થાઓ. બે જ વાત. કેટલી વાત? બે. સૂર્ય અને ચંદ્ર શું છે? આંખો. અગ્નિ શું બનાવ્યું છે? મુખ. બરાબર? પેલાની અંદર આપણે જોયું હતું કે ભાઈ ભૂમિ જે છે યથાર્થ જ્ઞાનનું શું હતું? તો કે ભાઈ સાધન હતું. અંતરિક્ષને શું બનાવ્યું હતું? તો કે ભાઈ ઉદર બનાવ્યું હતું. બરાબર? તો એવી રીતે અહીંયા બે વાત કરી કે સૂર્ય અને ચંદ્ર જેની આંખો છે, અગ્નિ જેને મુખ બનાવેલું છે, તેવા જ્યેષ્ઠ બ્રહ્મ. ચંદ્રને જો, અગ્નિને જો, જેને મુખ બનાવે એવા જ્યેષ્ઠ બ્રહ્મને અમારા નમન થાઓ. હવે આવે છે પ્રાર્થના કરે છે. ઇન્દ્ર શ્રેષ્ઠ, સોરી, ઇન્દ્ર શ્રેષ્ઠાની દ્રવિણાની દેહિ ચિત્તિમ દક્ષસ્ય સુભગત્વ મનસમસ્મૈ કોશમ રૈણાનામરિષ્ટિમ તનૂનામ સ્વાત્માનમ વાચઃ સુદિનઃ વન્નામ. હવે તમે કહેશો અહીંયા શું આવ્યું? હે, તો અહીંયા છોકરાઓ બધા વ્યક્તિઓ પ્રાર્થના કરે છે. બરાબર? પ્રાર્થનાની અંદર પોતાનું જીવન જે છે કોને કરે? તો પેલા તો તમારી સામે એ પ્રસ્તુતિ છે. કોને કરે છે પ્રાર્થના? તો કે ઇન્દ્ર શ્રેષ્ઠાની. હે ઇન્દ્રદેવ, દ્રવિણાની દેહી ચિત્તિમ દક્ષસ્ય સુભગત્વમ અસ્મિ. અતિશય ઉત્તમ પ્રકારના દ્રવિણાની અતિશય ઉત્તમ પ્રકારના ધન આપો. હે ઇન્દ્રદેવ, અમને અતિશય સોના, ચાંદી, હીરા, ઝવેરાત, જે કાંઈ પણ અતિશય ઉત્તમ પ્રકારના અમને ધન આપો. પછી પોષમ રૈણામ અરિષ્ટિમ તનુનામ સ્વાદમાનમ વાચઃ. અમારામાં કર્મ નિપુણતાની પ્રસિદ્ધિ. કર્મ નિપુણતા, અમે કામ કરવાની અંદર શું થાય? અમે કામ કરવાની અંદર કુશળતા આવે. પેલું કીધું કે અમને ઉત્તમ પ્રકારના ધન આપો. બીજું કીધું કર્મ નિપુણતાની અમને પ્રસિદ્ધિ કરાવો. અને ત્રીજું સુદિન અમનામ સ્વાત્માનમ વાચઃ, સૌભાગ્યને ધારણ કરાવો. કોને ધારણ કરાવો? સૌભાગ્યને. ત્રણ વાત મહત્વની કીધી બાળકો, ફરીથી ધ્યાન આપજો. પેલાની અંદર આપણને એમણે કીધું કે ભાઈ અમને ઉત્તમ પ્રકારના ધન આપો. બરાબર? ઉત્તમ પ્રકારનું ધન આવે. પછી કર્મ નિપુણતામાં, બરાબર, વાણીમાં અમને મધુરતા આપો, બોલી તો સારું લાગે, બરાબર? અને સારા દિવસોની અમને પ્રાપ્તિ કરાવો. અમને શું કરાવો? તો કે ભાઈ સૌભાગ્ય કરાવો.
આગળ એને વાત કરી, હે મેધામ મે વરુણો દદાતુ મેધામગ્નિ પ્રજાપતિ મેધામિન્દ્રશ્ચ વાયુશ્ચ મેધામ ધાતા દદાતુ મે સ્વાહા. તમે કહો સાહેબ હવન ચાલુ કર્યા? ના ના, અહીંયા આપવાની વાત કરે છે. શું લેવાનું? તો અહીંયા વરુણ દેવ પાસે માગણી કરી. વરુણ દેવને કીધું, હે વરુણ દેવ, મેધામ મે વરુણો દદાતુ, તો કે હે પ્રજાપાલક અગ્નિદેવ. જોજો કોની કોની પાસે પ્રાર્થના કરે છે, વરુણ દેવ પાસે અને પ્રજાપાલક અગ્નિદેવ પાસે. હે વરુણ દેવ, હે પ્રજાપાલક અગ્નિદેવ, મેધામ અગ્નિ પ્રજાપતિ, મેધામ ઇન્દ્રશ્ચ વાયુશ્ચ. હજી એક શબ્દ વાપરો, હે ઇન્દ્રદેવ, અને હજી એક શબ્દ વાયુ. ક્યાં ગયું? હે વાયુદેવ. ચાર ભગવાનના નામ લીધા. ફરીથી બોલું છું, સાંભળી લ્યો. હે વરુણદેવ, હે પ્રજાપાલક અગ્નિદેવ, હે ઇન્દ્ર અને હે વાયુદેવ, હે પરમાત્મા દેવ, મેધા ધાતા દદાતુ મે સ્વાહા. મેધા એટલે થાય બુદ્ધિ. અમને શ્રેષ્ઠ બુદ્ધિ પ્રદાન કરો, એના માટે આ આહુતિ સમર્પિત છે. એક જ લાઈન, છોકરાઓ આખો મંત્ર આવે ને અરે કન્ફ્યુઝ, પણ મારા વાલા એમાં ખાલી ભગવાનના નામ હે હે અરે ઓ યા એવું જ નામ આવે છે ભાઈ. એક જ લાઈન છે, એમાં તમે કાકા એટલું માત્ર લાઈન શું જોજો. હે પરમાત્મા દેવ, અમને શ્રેષ્ઠ બુદ્ધિ પ્રદાન કરો, એને માટે આ આહુતિ સમર્પિત છે. શ્રેષ્ઠ બુદ્ધિ પ્રદાન કરો, એના માટે આ આહુતિ સમર્પિત છે. શ્રેષ્ઠ બુદ્ધિ પ્રદાન કરો, એના માટે આ આહુતિ સમર્પિત છે. પાછું બોલું છું, શ્રેષ્ઠ બુદ્ધિ માટે. કોના માટે? શ્રેષ્ઠ બુદ્ધિ અમને પ્રદાન કરો, એના માટે આ આહુતિ સમર્પિત છે. કોને પ્રાર્થના કરી? તો કે હે વરુણદેવ, હે પ્રજાપાલક અગ્નિદેવ, હે ઇન્દ્રદેવ, હે વાયુદેવ, હે પરમાત્મા, અમને શ્રેષ્ઠ બુદ્ધિ પ્રદાન કરો, એના માટે આહુતિ સમર્પિત છે. સ્વાહા. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ લીધું કે માત્ર હે શ્રેષ્ઠ બુદ્ધિ અમને પ્રદાન કરો મારા વાલા વરુણદેવ, પ્રજાપાલક અગ્નિદેવ, ઉત્તમ બુદ્ધિ આપો. ઇન્દ્ર, વાયુદેવ, પરમાત્મા, અમને શ્રેષ્ઠ બુદ્ધિ પ્રદાન કરો, એના માટે આહુતિ સમર્પિત છે. ઉત્તમ બુદ્ધિ અને શ્રેષ્ઠ બુદ્ધિ, આટલી બે વસ્તુ આપણે ભગવાન પાસે માગવાની છે. જેની વાત આપણને આમાં કરી છે, એમાં એ ઉત્તમ બુદ્ધિ ને શ્રેષ્ઠ બુદ્ધિ વાળું યાદ રાખવાનું. પછી સંકલ્પ છે, સુખારથી રસવાની જન્મ નુખ્યાન નિયત ભીષુભિર્વાજીન ઇવ રત પ્રતિષ્ઠન જદધિરંજ વિષ્ઠન તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ.
શું વાત કરે છે? સુખારથી રસવાન ઇવ, એટલે કે જેમ સુખારથી રસવા, જેમ કુશળ સારથી ઘોડાઓને દોરે, સારથી છે જેમ ઘોડાઓને દોરે, મનુષ્યાને નિયતે ભીષુભિર્વાજીન ઇવ, તેમ મન મનુષ્યનો દોરે છે. જેમ કુશળ સારથી ઘોડાઓને દોરે છે તેમ આપણું મન છે એ મનુષ્યને દોરે છે. મનુષ્યને કેમ કરે છે? સારો સારથી રથ પ્રતિષ્ઠન જદજીરન, જેમ સારો સારથી જેમ લગામોથી ઘોડાને કાબુમાં રાખે, બરાબર? જેમ સારો સારથી છે એ લગામોથી કેને કાબુમાં રાખે છે? ઘોડાઓને કાબુમાં રાખે. સારો સાક્ષી હોય, બરાબર? ઈ આમ તમે જો સારથી છે એ ઘોડાઓને કાબુમાં રાખે, તેમ મન જે છે મનુષ્યને અંકુશમાં રાખે. આપણું મન છે ને માણસને કંટ્રોલમાં કરે. મન કે ને એમ થાય, મને મન થયું એવું કેમ બધા, બરાબર? હૃદયમાં રહેલું જે સર્વદા રથ પ્રતિષ્ઠન જદજીરન, હૃદયમાં રહેલું જે સર્વદા યુવાન અને અતિશય વેગવાન તે મારું મન શુભ સંકલ્પ, મારું મન મોરબની થન ગાટ કરે, મન મોરબની થન. કેવું? તો કે મારા અંદર જે રહેલું યુવાન કેવું કે કોઈ દી ગઈઢું ન થાય. દિલ તો બચ્ચા હે જી, હે હૃદયમાં બાળકની માફક કે ગઈઢા થઈ ગયા હોય, ઉંમર થઈ ગઈ, પણ દિલ છે ને એ તો જે બચ્ચા જેવું યુવાનની માફક જ રહેશે, કોઈ દી કઈ થાવ. એટલે કે જેમ સારો સારથી લગામોથી ઘોડાને દોરે છે તેમ આપણું મન છે એ મનુષ્યને દોરે છે. મન છે એ મનુષ્યને અંકુશમાં રાખે છે. આપણા હૃદયની અંદર રહેલું જે હંમેશા યુવાન છે અને અતિશય વેગવાળું છે તે મારું મન કેવું? તો કે શુભ સંકલ્પમસ્તુ તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ, તે મારું મન સારા સંકલ્પો વાળું થાય. અને છેલ્લે વેદોનો ઉપદેશ, મોઘમન્ન વિંદતે અપ્રચેતા સત્યમ બ્રવીમિ વત ઇત સત્યા નાર્યમાણમ પુષ્યતિ નો સખાયમ કેવલાગો ભવતી કેવલાદિ. આ યાદ રાખજો, છેલ્લી લાઈન પરીક્ષામાં મોસ્ટ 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 આઈએમપી છે. શું કે છે? મોઘમ અન્નમ વિંદતે અપ્રચેતા, પ્રકૃષ્ટ જ્ઞાન વગરનો, જોજો, પ્રકૃષ્ટ જ્ઞાન વગરનો દાન કરવાનો જેના મનમાં વિચાર નથી આવતો, ભાઈ દાન કરવાનો મનમાં વિચાર નથી આવતો, તેવો અન્નને નિરર્થક પ્રાપ્ત કરે. એવો વ્યક્તિ છે એ અન્નને કેવો પ્રાપ્ત કરે છે? નિરર્થક. પણ નાર્યમાણમ યુષ્યતિ, સાચું કહું તો તે પોતાનો જ વધ છે. જેના મનમાં દાન કરવાનો એ વિચાર નથી આવતો તે નિરર્થક પ્રાપ્ત કરે છે. સાચું કહું તો એ પોતાનો જ વધ છે. જે અર્યમા કેવલાગો ભવતી કેવલાગી પુષ્યતિ સખાયમ, જે અર્યમા દેવતાને મિત્રને પોષતો નથી તે માત્ર પાપને જ આચરે છે. જે મિત્રને પોષતો નથી માત્ર ને માત્ર કેવલાદી પાપને જ આચરણ કરે છે. બરાબર, જે કોઈનું કાંઈ નથી કરતો, જેનામાં દાન કરવાનો જરાય પણ માત્ર એને વિચારે નથી આવતો, બરાબર, એ માણસ કોનો? તો કે ભાઈ તે પોતાનો જ વધ કરે છે. જે અર્યમા દેવતાઓને કાંઈ આપતો નથી, જે એને પોષતો નથી, બરાબર, તો એ પાપને જ આચરે છે, પાપનું જ આચરણ કરે છે. બરાબર, એવી વાત જે છે એ આપણને અહીં આ પાઠની અંદર વેદોપદેશ વેદામૃતમની અંદર સમજાવવામાં આવેલી છે. I hope બધાને ખૂબ મોજડી આવી છે, જમાવડી આવી છે, સપાકરો બોલી ગયો છે. અને જો પહેલી વાર આવ્યા હોય ને હજી સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો કરી દેજો. પછીના વિડીયોમાં અલગ અંદાજમાં, અલગ રીતમાં, અલગ જૂનૂનને અલગ જુસ્સામાં મળીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.